લોકસભા ચૂંટણીને લઈ હજીરા વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવી હતી લોકસભા ચૂંટણી સમયે અસામાજિક તત્વો કોઈ અઘટિત ઘટનાને અંજામ ન આપે તે માટે પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે ત્યારે હજીરા વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ કરાયું હતું હજીરા પોલીસ મથક વિસ્તારમાં એસીપી જે ડિવિઝન દીપ વકીલની અધ્યક્ષતામાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું જેમાં પીઆઈ જીએસ પટેલ તથા પીએસઆઈ ટી કે દેવ મુરારી એનએલ દેસાઈ તથા હજીરા પોલીસ સ્ટેશનના સત્તાવીસ પોલીસ જવાનો અને આઈઆરબીના બત્રીસ જવાનો સાથે હજીરા ગામ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરાયું હતું હજીરા ગામ સિંગોતર માતા મંદિરથી હજીરા ગામ મેન બજારથી મહાદેવ મંદિરથી બેંક ઓફ બરોડાથી હજીરા ગ્રામ પંચાયત સુધીના રૂટ પર ફૂડ પેટ્રોલિંગ કરાયું હતું દરમિયાન ગામ લોકોની સમસ્યાના જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને તકેદારીના ભાગરૂપે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી એસપીસી તથા સાયબર ક્રાઇમ અંગેની પત્રિકાઓની વહેંચણી કરવામાં આવી હતી તેમજ ફૂટ પેટ્રોલિંગ દરમિયાન રૂટમાં આવતા હિસ્ટ્રી સીટર તપોરી તેમજ એમસીઆર ચેક કરાયા હતા